આ ક્યાંકની બાપડાની પાટી છૂટી ગઈ છે. લોથા મારે ગોતતો હશે બાપડો ધણી. મારે ચોક બોધવી પડશે મને, ને કે બાપડો ગોતા મરી જાય. બસ બસ, ઊભી રાખ, ઊભી રાખ, કહું ઊભી રાખ. ખબર નહીં પડી બાપડો ગોતતો હશે ધણી તો. અને આ નાઈ દો છે કા. અહીંયા તારી વગર તો બોધેવું નથી મારું બેટું, છૂટી જાય પાછું. મારું બેટું આમ તો હની રે. હા બસ, હવે હાલો હાલું ખબર પડે. બસ.
એ બાસ્કુજી,
હો ખેગારજી, ના ગામમાંથી આવું છું.
ક્ષેત્રમથી આવો. બાસ્કુજી, દોઢું ના બોલો ભલા આદમી, મારે થોડું કોમ છે તમારું.
ચમ હું કોમ છે?
મારી પાડી જોઈ હતી ચોય?
એટલે અમારા ખેતરમાં જ નહીં આવવા દીધી ને તમે?
અરે બાસ્કુજી, મેં નહીં આવવા દીધી બાપા, મારી પાડી ખોઈ મેં.
ચાણી
છોકરો હવારે ભેંસો ચરવા માટે ગયો તો તે ભેંસો હુની મિલી બોરે પાણી પીવા ગયો. અમાર તો આઈને જોઈને તો પાડું હતું જ નહીં.
તે પણ આ વગડમ ખોળો.
અરે બાસ્કુજી, 2 કલાકથી ખોળું માતાની જો અને આખો બધો પકડો ફરી વળ્યો, પણ તોય પાડી દેખાતી જ નહીં.
તો ખેગારજી હટ ખોળવાનું કરો ને, કે હવાની ચોક નેહરી જાય તો હાથમાં નહીં આવે.
અરે બાસ્કુજી, નીકળવાની ચિંતા નહીં, ચિંતા બીજી છે મને.
વળી છે ની?
જો કૂતરાના હાથમાં આવી તો કૂતરું હાજુ નહીં મેલે.
હા ખેગારજી, એ વાત સાચી. અને આ વગડામાં બે કૂતરા ચેવા છે તમને ખબર છે?
ઓળખું શિકારી મારા ઓળખ્યા.
પણ ખેગારજી, અરે ઘેર જતી રહી હોય તો?
હા, અરે નહીં જી, ફોન કર્યો મેં છોકરાને. બાસ્કુજી, બીજું કેવું ખબર હે કે મારી આ જે ભેંસ છે ને એ પાડવાર છે, દોવા જતી નહીં પાડી વગર.
તો પછી પેલા ઓટામાં ગોતો.
ના, હવે ગોમો જવું કે કોકને પૂછું, કોઈને જોયું હોય તો.
હા હેડો, હા હેડો.
આજો આજો.
એ આઢું! વાવ.
અલ્યા તો મેં કેમ બેઠા છે?
આવો બેનાના પધાર્યા. ચમ છોકો હારું છે ને?
હે, હારું હારું, ઘણું હારું છે, પણ આ જોજો આ લુગડા નથી હારા.
હવે લુગડાથી કોણ ઓળખે છે? મનથી ઓળખી માણસો આપણા તાણે.
સાચી વાત છે, મનથી ઓળખી પણ પલળી ગયો તું શું કરું? હા, સાચી વાત દાદા.
લ્યો. અરે કીધું આજ તો શાકભાજી અસલ મારા આટું આવે છે તો ભટ્ટાની કળી કરું.
એમ જાવ, હું જાવ જાવ.
હા લ્યો, હું પાણી ભરીને આવું.
હારું તો ખરેખર અમાર બે દાણા આઢુનો કોઈ દાડો હેત ઓછું ના થયું. ખરેખર કેટલાય આઢું વેરાઈ ગયા. અમે મારા વર્ષે અમુક અમુક તો કેવા આવે ખબર છે, ખાલી આઢુનું નામ આપણી આઢુનું નામ તો મારા સાથે ઘેરથી આવી જાય. હવે એ તો હું આપણે બે જણાના રાગની વાત કરું.
શું કહો છો? હા એ તો છે જ કે.
અમુક આઢું કેવા આવે ખબર છે, ખાલી આઢુનું નામ વાપરીને કે આજ મારો આઢું આવે છે, મારા સાથે ઘેરથી ના આવી જાય.
અરે ઘણા એવા હોય છે ભાઈ, પણ આટલું આમાં કેવું છે ખબર છે કે આપણે બે હગા ભાઈ નહીં એટલું જ બાકી છે, બાકી ભયંકર છે, અધિક છે આપણો રાગ.
હવે ત્યાંની પછી પેલા ભૂમો હશે, પેલા ભૂમો આપણે બે જણા હાગા ભાઈ હશે, એટલે આપણે ભગવાને આવું સેટિંગ કર્યું છે, આટું કર્યા છે.
હા હા, કેવું ચાલે આટલો?
સાચું ખોટું?
ભણો શું કરે છે?
હે ભણે તો એ જો નોકરી જાય છે ને હવે તો ત્યાંની પછી
ભણો તો સૌથી સારું લ્યો. અમારે પેલા ચકરી નિહાલમાં બેહાર્યું છે, ઓવે હવે જાય છે તાણે.
હે એવું એમ? ના ના, હારું હારું ભાઈ, આગળ વધે.
આજ લગભગ એક મહિને કાલ 10 સુધી એકડી શીશો.
એવું એમ?
હા
ના શીખ છે, એની પ્રગતિ થાય.
થા થા ઊંચાર થા.
ઊંઝા તો થાય.
લાવ હું આટલું લાવ,
એનો બાપ એવો છે તો પછી તમને ના થાય કહાની.
લાવ લાવ હું આટલું લાવ. બેહો તમે.
હા
અને એ આટલું તમારામાં કઈ વરસાદ કેવો છે?
હે, વરહાદ વરહાદ તો મારી બધું જબરજસ્ત છે, તમે જોવો તો.
હા ઓ ના ના હારું આટલું વરસાદ થાય તો કોક થાય
હવે હે, હવે હવે સાચી વાત છે, વરસાદ છે તો આપણે છો ભાઈ.
તાણે.
હે ના પાણી તો નથી આવે.
હા હા, અને હું શું કહું છું ખબર છે કે હું હવે આ બધું મેલી અને ચા મેલી લાવ તો બેહો.
હે હે, શું કરવી છે પણ ચાલ,
અરે ભેનાની તો ચા ચીવી મજા આવે આટો તાણે.
પણ આ તો પેલું કરવાનું, ઉની ઉની રોટલીને કારેલાનું શાક
શું આ રે વરસાદ, ઢેબરીયો વરસાદ.
એ બધી વરસાદ એવું કરવાનું, પૂરું કરી.
વાહ ભાઈ વાહ. જમો ચા મેલી લાવો.
હાલ હાલ. હા
વાઘુજી, એ વાઘુજી, વાઘુજી, લે તારી અરે પીન ઊંઝી નહીં ગયા? એ વાઘુજી, વાઘુજી, લે તારી આરા તો ઘરમાં નહીં, ચો જતા નથી હવાર હવારમાં. લે મારે પેલી પાઇપ કાઢવાની છે, આ હું ખોટો વાયના વિશ્વાસ રહ્યો.
જતાણ ખેગારજી, અમે હવે જતાણ.
હવે બાસ્કુજી તમે તો ઘેર જાહો, પણ હું તો વરસાદનો ચવો હલવાણો ઉકો.
ખેગારજી હલવાણા ને ગોતવાન કરો ને કૂતરા મહી નાખશી.
વાત સાચી, મને એ વાતની જ બીક છે બાસ્કુજી.
અને ગામમાં કોકને પૂછો.
ના બધા પૂછું હું હો.
હા.
બસ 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 બસ.
એ ખેગારજી, એ લો ચા લ્યો.
ભૂપતજી ચા નહીં પીવો માર.
ચમ?
ભાઈ ચા પીવાનો ટાઈમ નહીં યાર.
અરે ભલા આદમી શું દોડ દોડ કરો છો? લ્યો ચા સોટો પીવો.
અરે ભૂપતજી એ હમણાં નહીં દોડતો, અળિયે સડે હું.
શેની અડિયો?
મારી પાડી ખોઈ રહ્યો હું
પાડી ખોરણી છે એમ?
તો.
અરે એ તો ગમે આજુબાજુ ખેતરમાં છે, બે આવો તમે
હા મહેમાન, સેકન્ડ થઈ સેકન્ડ.
આ ફૂમતાજી રોમ રોમ કરવું ભૂલી ગયો હું તો.
બેજો.
ભૂપતજી થોડો ચાલજો હો.
એટલે તમે બાસ્કુજી ખેતરમાં જતા આયા?
અરે ભૂપતજી મેં બાબરેથી ગોતવાનું ચાલુ કર્યું, બાબરેથી સીધો રૂની ગયો સોમજી ખેતરમાં, ઈકણથી નારિયોડે આવ્યો અને પછી ગામમાં આવ્યો.
હા હા, ઓહો, તો ખેગારજી મારું બેટું બીજી તો કોઈ ચિંતા નહીં, પણ જો ભેનાની કૂતરાના હાથમાં આવી જાય તો બાપની ઝાડી નાખશી.
તો ભૂપતજી મને એ વાતની દીક્ષા તાણી બોલો.
હે મહેમાન, તમારી પાર્ટી કેવી હતી?
પાડી પાડી 12 મહિનાની હતી.
હે એવું એમ?
હા.
પછી નિશાની હતી કોઈ?
નિશાની?
હે
હા નિશાની છે, ધોળા કલરનું ટિલ્લુ છે કપાળમાં.
શું છે? બીજું કોઈ નિશાની હતી?
બીજી નિશાનો અને ખોકડ હંગાત હતી ગળામાં.
હો કણ હંગાત હતી એમ?
હા.
હવે મારે તો ભણો 2 મિનિટ તમે બે જણા બંધ થઈ ગયો, બરાબર છે? બોલતા નહીં. હા હા, તમારી પાર્ટી મને દેખાય છે. તમારી પાર્ટી મને રૂબરૂ દેખાણી અને તમારી પાર્ટી હવે તમને જડી જાય, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, બરાબર છે?
ચોકડ
સુખ શાંતિ ઊભી જાય પાર્ટી.
ચોકડ.
તમે છે ને ઓયથી હેડા જો આ રોડે રોડ અને જમણી બાજુ તાચા રહેજો, જમણી બાજુ તાચા રહેજો અને આગળ એક ખુલ્લું ખેતર આવશે અને ખુલ્લા ખેતરના શેઠે એક કણજી છે અને કણજી નાથે તમારી પાર્ટી બોધેલી.
હા હા, એટલે તમે સાચું બોલો
અરે હાચું હાચું,
પણ તમને શી રીતની ખબર પડી
અરે ખેગારજી મારી
મારી વાત સાંભળો મહેમાન, હું જાની ખાલી હોશ મેં કોણ હોશ ખબર પડી જાય મને શું વસ્તુ કેટલે પડી છે.
એવું?
હા,
ભૂપતજી હું જતા હું.
જો જો જોવા હું જાય છે.
ઉપડા ઉપડા તમ ચાર ચિંતા કરશો ને.
એટલે હે આઢો, તમે ચાલ ના બધું જોવા માંડ્યા?
હા, આજુ હું છે ને આ વિદ્યા હું જે જોણ્યો છું ને એ બરોબર છે, તમને કીધા જેવી નથી.
હા, ના ના હારું યાર, આ તો જબર કેવરા, તમે તો બેઠા બેઠા કહી દીધું એટલે.
જાણે બધું આ શું ખબર છે, આ મોણાનું ભલું થયું.
હા
ધબકારા વધી ગયેલા હતા અને મન ભટકી ગયેલું હતું આનું. અરે મરી જાય ચકદન.
એ વાઘુજી, અલ્યા તમે શરમ આવે લ્યા?
શની શરમ?
અરે તમારા વિશ્વાસ તમને કોમે જ ના હલાય.
અરે ભાઈ, વિશ્વાસ તો તમારો ના કરાય.
અલ્યા ભાઈ મારો ચી રીતનો વિશ્વાસ ના કરાય લ્યા?
તાણી અત્યારે અડધો કલાક તમારી વાટ જોઈને બેહી રહ્યો અને આયાની મૂકદો વરસાદ ચાલુ છે એટલે એને કોમ બંધ રાખ્યું હશે, પછી હું નીકળી ગયો બહાર.
અલ્યા પણ મારે જો તમારા જોડે આવવાના આવે છે એમ કહું છું હું. મેં તમને કાલ કહી દીધું તું કે વાઘુજી મારે આ જગ્યાએ પાઇપ કાઢવાની છે તો તમારી કેમ પહોંચી જવું પડે કે?
પણ મારા મને કહેવા આવશે હવારે, પણ તમે ના આયા.
પણ કાલ કહી દીધું તું, હું તો અત્યારે પેલા વિના કોમ આલીને આવ્યો.
ના તે કશો વાંધો નહીં, વિનો આવશે હવે બધી વખત, અમે નહીં આવે હવે, ચોખ્ખી વાત છે.
વાઘુજી દોઢાઈ ના કાપો ભલા આદમી, તમે નહીં આયા એટલે મેં વિના કીધું.
પણ વરસાદ ચાલુ હતો એટલે હું ના આવ્યો, કીધું સમાચાર હાલી તો હું જઉં.
પણ વરસાદ ચો નડા છે હોમો?
નાણે આ તો વળી કોમ બંધ રાખ્યું હોય વરસાદનું.
અલ્યા ભાઈ હોમું વરસાદનું તો હટ કોમ થાય.
વિનો પૂરું નહીં મિલે, મને ખબર છે, વિના હું સારી રીતે ઓળખું, વિનો પૂરું નહીં મિલે.
ઈ તો પણ હું જોડે ને જોડે રહ્યો, એને સટકવા જ નહીં દઉં કે?
એ તો તમે ગમે એટલી વાર રાખશો ને તો એ સટકી જાય.
અરે નહીં સટકે.
અરે ભાઈ, હવે તમારા ઘેર કદી જિંદગીમાં કોમે પગ નહીં મેલું, કદી કોમે નહીં આવું હવે.
વાઘુજી વખત તમારાથી વાત કરો તે આવા શોખન ના ખાવાના હોય.
ના ના, ઘેર બોલાવા આયા નહીં પાછા વળી ઉપરથી.
અરે ઘેર બોલાય ચો આવવાના આવે પણ
હા તે કોઈ અમે પૂછે નહીં મરો, અમારે તો ઘણા કોમ છે.
તે અમે ચો કીધું તમે ભૂસે મરો છો, તમે 500 રૂપિયા મજૂરી કીધી, તમને હું 500 રૂપિયા તૈયાર થઈ ગયો તો પેલા વિના નતા 300 રૂપિયા કીધા તો તૈયાર થઈ ગયો.
હા તે 300 લઈને જતો રે, અમને બધી ખબર છે વિનાની.
અરે જોઈ નહીં જાય, તમે જો તારે હવે.
ના ના, આ હેડ્યા તે.
લે આ પાડી તો પેલી રી કે ફૂમતાડજી ખરેખર સાચું બોલે હો આજ. વાહ ભાઈ વાહ, ફૂમતાડજીએ મને કીધું તું કે ગણજીના થળમ પાડી બોધેલી છે, ની સાચું પડ્યું ખેગાર હો. ખરેખર ખેગાર આજ તારો સમય સુધરી ગયો ખેગાર, અને તારું જીવતર ધન્ય થઈ ગયું ખેગાર. ચમ ચમ કે તને મહાપુરુષ મળ્યા, મહાન આત્મા મળ્યા, અંતર્યામી મળ્યા, અને આ અંતર્યામી હું મારા ગુરુ બનાવ્યો, અને આ ખેગાર એનું આખું જીવન એ ગુરુની સેવામાં અર્પણ કરી દે. હેડો કે ઓમ હેડો, તે તો મારો આખો દાડો બગાડ્યો આજ.
અરે પોપટ ના એ તો હવે લીલું નારિયેળ મેલવું છે, કદી કોમે ના જવું. મારા ઓરછા પોપટ ના મજૂર ના મળે એટલે વાઘુજી વાઘુજી કરતો આવે, આમ મજૂર મળી દોય એટલે આ તો ગરજ મટી જાય. લે શિખર કમાડે વાસીન જતા કે એમને એમ મિલીને જતા રહ્યા હતા. હવે આજ શું ખાવું છે? આ તો વરસાદ ચાલુ છે ને એટલે કંકોડા લાવ, ભલે 50 રૂપિયાનો 250 હોય, કંકોડ જ ખાવા સાહેબ. એટલે પાકીટ હોય મિલ્યું જ જોઈએ. લે તારે હું પાકીટ તો લેવા રહ્યો ને, પાકીટ હોય મિલ્યું તું. હવે ખબર પડી, કમર તો હું વાસીન જોતો, કમર ખુલ્લું છે, પાકીટ નહીં. મારા ઓડિશા દારૂડિયા ઘરમાં સોર પડ્યા લ્યો. હવે પણ આ લઈ ગયો જો હાથમાં આયા તો ઠીક, ને કે 560 રૂપિયા પડશે. 520 હતા. હવે ભ્યાનાના નેચ કમાઈ લાયા હતા એટલા. મારો ઓડિશા હવે કોઈ છોકરા આઈને લઈ ગયો કે હવે પાકીટ તો મને ફાઇનલ ખબર જ છે, ઘેર જ મેલી તું, હું કદી ના ભૂલું. પૈસા તો ના ભૂલું કદી, ગમે તે કોક આવ્યું લાગે. હવે પાકીટ કયોક લઈ ગયો મારું.
અરે આઢો, તો તમે મોબાઈલમાં પેલું વિડીયો નહીં જોયું હોય.
શું
અરે એક જગ્યાએ દરિયામાં 4 જણા ખેંચાઈ ગયો.
છે ને?
હું જો આ દરિયામાંથી તો ડાયરેક્ટ ખેંચી ગયો મોય.
ઓહો, આ તે પણ શું છે ખબર છે? મસ્તી કરતા હશે. હોવે
અરે મસ્તી ને આઢો, આ તો અચાનક બાપડો ઉભો તને ખેંચી લીધો છે મોજા ભેગો.
એવું એમ?
હા, પણ એની ભૂલ એક કે દરિયાના હાવ નજીક જઈને ફોટા ના પડો આપણે.
હા, આનું મને કેવું છે ખબર છે કે દરિયા દેવની મસ્કરી ના કરાવડાય, ખેંચી દો.
ખેંચી જ જોઈએ કે.
જય હો ગુરુજીની. ગુરુજી, ખરેખર આ દાડાઓથી મેં બહુ મહાપુરુષો જોયા, પણ બધા તમારા ઘરથી હેઠા. તમે અંતર્મુખ થઈ અને મારી પાડી વતાઈ, ખરેખર મારું જીવન ધન્ય થઈ ગયું હો ગુરુજી. મને તમે આશીર્વાદ આલો.
આશીર્વાદથી તને, આશીર્વાદથી. આ મારું બેટું આ કેવું કે આમાં ભાવ થઈ ગયું છે, પણ કશો વાંધો નથી, હાથવી લાયો. હવે હેડવા દો જેટલું જાતું હોય એટલું.
ગુરુજી, મન તમે તમારો શિષ્ય તરીકે સ્વીકાર કરો, મને શિષ્ય બનાવો તમારો અને તમારા ચરણોમાં રાખો.
ઓલરેડી 4 શિષ્યો તો મારે છે જ, અને તું પોચમો, પણ તને હાલ હું નહીં સ્વીકારું.
ગુરુજી, આશીર્વાદ આલો.
આશીર્વાદ તને નહીં આલું દીકરા, હા તને હું આશીર્વાદ નહીં આલું, હાલ સમય નથી આશીર્વાદ આલવાનો લ્યા.
હા,
ગુરુજી આશીર્વાદ તો આલો.
આશીર્વાદ આલવાનો સમય થશે એટલે હું તને બોલાઈ જાયો, બોલાવો મેકલીશ તારા ઘેર, અને તું આવી જાજે દાડે. હા, બરાબર છે
પણ મેં તમને મારા ગુરુ માન્યા.
ના દીકરા, મારે તો પર હાલ તારે કર્મ કરવાના છે. હાલ તું તારા ઘેર જા અને તારે જે કર્મ કરવાના છે એ કર્મ કર. તારે અમુક પાપ કરવાનું છે, અમુક પુણ્ય કરવાનું છે, એનું તું કરી લાય અને તારો સમય આવી જાય ને એટલે હું તને બોલાવી લે. હા, જય આશીર્વાદ.
હાલ તો આશીર્વાદ આલો ગુરુજી.
જય ફટી હું
ખરેખર મારો છે મારો આઢું આટલો મોટો અંતર્યામી થઈ ગયો ને મને ખબર નહીં. પણ ના, હું એને પોગેઠે ની ઓશંગે બેહાર્યો હાલત. હે આઢું, તમે ઓશંગે આવતા રહો, મને ખબર વગર મેં તમને પોગેઠે બેહારી દીધા છે.
આપણે બે નો સંબંધ એક આઢુનો જ છે અને એક આઢુનો જ રહેવા દો, બીજું લાવશો નહીં.
હા હા,
અમે અને મને મારે તો પેલો જગ્યાની તમે કોઈ ચિંતા કરશો નહીં. પેલા પાણી બે છો, પેલા ખાડા બે છો, હું તો બેસી ગયો. બરાબર છે, મારે તો કઈ વાંધો નથી.
ના ના, પણ મારા ઘેર તમને મારું આમ ના બેહારો, તમે હું આવતા રહો, હું આસન લાવું.
આશા નહીં જોતું લેતા હતા ને અમે ગુદલું જ નહીં પાથર્યું, તો પાથર્યું છે મારું બેટું. અને હું તો હેડું છે, પણ હેડવા જો કઈ વાંધો નથી. કેટલે જાય છે?
સરપંચ, એ સરપંચ, બાર આવો, બાર આવો.
હા, વળે કને વતાડ્યું સરપંચ નું ઘર?
ઘર તો જોઈ જશે, કોઈ હમણાં વોટ આલવા નહીં આયા હોય.
હા,
વોટ આલવા હમણાં નહીં આયા હોય કોઈ.
હવે વોટ આલવા તો તમે જો ઘેર આયા છો, એ તો નેહાલમાં આયા હતા કે?
હા, તે ઘર જોયું હશે તાણી તમને વોટ આલ્યું હશે.
હા હા, આભાર તમારો.
તાણી આભાર નહીં માનવાનો. 520 લાવો.
ઓહો હો હો, વોટ આલે આટલા 2 વર્ષ થઈ ગયા ને હવે 520 લેવા આયા છો?
વોટના લેવા નહીં આયા, બીજા લેવા આયા છે. અને ગામમાં બીજા કોકને કહે ને તો પછી આબરૂ જાય પાછી તમારી.
વળી શેના લેવા આયા છો? કહો, પીવાના ખૂટ્યા છે?
તાણી પીવાના નહીં ખૂટ્યા. દાડે દિવસે ચોરી થઈ અમારા ઘરમાં, દાડે દિવસે ચોરી થઈ છે.
હા, તમારા ઘરમાં ચોરી થઈ?
ઓય
ઓહ તારી, શું બકાવો છો તમે?
બકાવતા નહીં, માતાની ચોકન દાડે દિવસે ચોરી થઈ લ્યો.
પણ દારૂડિયાના ઘરમાં હોય શું એટલે ચોરી થાય?
અરે પાકીટ મેલીને ગયો તો રાત ચાલુ હતો તે પાકીટ હવારાનું પડ્યું તું પેટી ઉપર, તે ચિયોક લઈ ગયો.
કેટલા જ્યાં?
520 હતા મોય અને 100 રૂપિયાનું પાકીટ હતું.
હા તે હેડો, કશો વાંધો નહીં, 520 રૂપિયા હું તમને આલ્યું.
ના, પણ એ સોર તો પકડવો પડે કે, સોર તો પકડવો પડે કે મારે કેસ કરવો હડો હંગાત.
હા, હવે ગોમનો ને ગોમનો હશે, એમાં ના પકડવાનો હોય.
ના રે, આજ પાકીટ લઈ જાઓ, કાલ બીજું કોક લઈ જાય આઈ.
હે,
તાણી અમે ચો તાળું મારા ઘરને, તાળું મારે એવું કમાડ જ નહીં ચો તમારા ઘોડે અમારા રૂપિયા છે તે એવા કમાડ લાવવા અમે.
પણ મારો કે શું કેમ નહીં મારતા તાળું? હા, એ વાત સાચી છે.
તાણી મારા હંગાત હેડો પોલીસ સ્ટેશન, મારે કેસ કરવો છે.
તે શું કરી શકો? પણ આપણે ગોમ ભેળું કરીને એક દોનું પૂછી લીધું હોત તો
ના રે, કોઈને પૂછવું નહીં.
કોક તો કોત કે આ સોરને કોકને જ ભાળ્યો હશે કે?
હા તે હેડો પૂછવા હેડો, ગોમ ભેગું કરો, તમારે ભેગું કરવાનું. અમે તો સરપંચ છે, અમે સરપંચ હોત તો આટલી ગળા ભેગું ના કર્યું હોત.
હવે ભેનાનું હું ચાણી ગોમ ભેળું કરું.
ના રે ઓય, હાલ હજુ ખાધું નહીં, તમે તો ખાઈ રહ્યા છો, અમે તો ખાધું નહીં હજુ.
હા, હું ખાઈ રહ્યો છું, તમારે બાકી હોય એટલે હેડો ખાઈ રહ્યો.
ના ખાવું નહીં, મારા ચોર પકડવાનો છે.
એટલે પોલીસ સ્ટેશને કેસ જ કરવો છે.
ઓવે તાણી સરપંચ આવા કોમમાં નહીં આવે, શું કોમ આવશે તાણી?
હારું હેડો. હા હેડો હેડો. ના ના આવશી, તમે કહો અહીંયા સરપંચ હાજર થાય, અમારી ફરજ.
તાણી વોટ આલ્યા છે.
હા હા, તમે કહો એમ કરશો અમે.
હા, મારું પોંથો પાટણ. હા.